अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
સો ગાઈઝ, આપણે આવી ગયા છે સંતાના ચોકડી અને આપણા મિત્રોની રાહ જોઈને બેસી ગયા છે અહીંયા આ કૂતરાઓ જોડે. આપણને કશું કરશે નહીં, કેમ કે આ રોજના છે, ઓળખતા હોય એટલે. તો આ છે અમારો સળંગ 12મો ગુરુવાર, 12મો જ ને કે 11મો? સોરી, 11મો ગુરુવાર. કેમ કે ગયા ગુરુવારે અમારે પડી હતી રજા, કેમ કે અમારે ચાલતા હતા ભજન ગણપતિમાં, રેગ્યુલર 10એ 10 દિવસ ભજન હતા, એટલે આપણે જઈ નહોતા શક્યા રાતના ઉજાગરના લીધે. તો આપણે ગેપ પડી હતી, નહીં તો આપણો આ હોત 12મો ગુરુવાર. આપણા મિત્રો ધીમે ધીમે ચાલીને આવી રહ્યા છે, ત્યાં સુધી રાહ જોઈશું, બરાબર? જોઈએ હવે આગળ બતાડીએ તમને. સો ગાઈઝ, મેં તમને કીધું એમ કે આજે કંઈક આપણે ઇન્ટરેસ્ટિંગ કરવાના છે. તો આજે ખુદને મેં ચેલેન્જ આપી છે કે આપણે સંતરામ જઈશું અને પાછા આવીશું, તો લગભગ 100 જણ જોડે આપણે જય મહારાજ બોલાવવાનું છે. તો આ એક જય મહારાજ, આ બે જય મહારાજ.
જય મહારાજ.
તો હવે ગણતા રહેજો બે જણને જય મહારાજ ભાઈ.
જય મહારાજ.
તો આ ત્રીજા બી મળી ગયા છે, તો ત્રણ જણને આપણે જય મહારાજ બોલાયા છે. તો આપણે રહ્યા છે અત્યારે 97 જણ રહ્યા હવે. તો 97 જણ આપણે જઈને અને આવતા પૂરા કરવાના છે. ચાલો ચાલો, આગળ હવે આપણને બતાવીએ કે બીજા કેટલા થાય છે. જય મહારાજ. જય મહારાજ કાકા, જય મહારાજ. બોલો ને ડોફાભાઈ. તો ગાઈઝ, આપણે આવી ગયા છે અહીંયા. કાકા, જય મહારાજ. ચાલુ કરી દીધું. જય મહારાજ ભાઈ. તો ચાર જણ થઈ ગયા છે આપણા, સોરી, પાંચ જણ થયા.
ચાર જ થયા.
જય મહારાજ કાકા.
કીધું નામ બોલાય તમને.
જય મહારાજ દાદા. જય મહારાજ દાદા.
જય મહારાજ.
જય મહારાજ.
તમે બોલશો ને તો બોલી જ જવાનું.
ચાલુ કરો.
જય મહારાજ બા. જય મહારાજ. જય મહારાજ દાદા. જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ. જય મહારાજ. જય મહારાજ. જય મહારાજ દાદા.
જય મહારાજ.
જય મહારાજ. જય મહારાજ દાદા. જય મહારાજ. જય મહારાજ. જય મહારાજ. હા, એમ બોલ ને પણ.
દાદા, જય મહારાજ.
જય મહારાજ. જય મહારાજ. જય મહારાજ.
લો હેડો, આપણે આવ્યા હતા પણ તમે
હા દીપકભાઈ, જય મહારાજ. જય મહારાજ. જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ. આપણે આજે ચેલેન્જ રાખી છે કે 100 જણને જય મહારાજ બોલાવવાનું, એટલે બધાને જય મહારાજ કહેવાનું. જય મહારાજ ભાઈ, જય મહારાજ. હા બસ એમ બધા તમારો તો આવી ગયું.
ખાવાનું
જય મહારાજ,
એ નમૂના કહે છે કે
જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.
જય મહારાજ. એટલે તમે ગાયબ થઈ ગયા શું લ્યા?
આપણે 100 જણને જય મહારાજ કહેવાની ચેલેન્જ રાખી છે, એટલે હા ખબર નહીં, 25-30 તો થઈ જ ગયા હશે. ચલો મળીએ, જય મહારાજ. તો મિત્રો, અમે અત્યારે આવી ગયા છે ભીડભંજન હનુમાનજીના મંદિરે. સંતરામ મંદિરથી દર્શન કરીને અમે અહીંયા દર ગુરુવારે દર્શન કરીએ છીએ અને પછી આગળ જઈએ છીએ. તો દાદાનું મંદિર આવ્યું છે બસ સ્ટેન્ડની પાછળ અને સંજય સેલ્સની સામે. જય મહારાજ મિત્રો, જય મહારાજ મિત્રો.
જય મહારાજ.
તો શું તમે દર ગુરુવારે અહીંયા દર્શન કરવા આવો છો?
લાગે તો એવું જ.
અચ્છા, તો વાંધો નહીં. તો મિત્રો, તમારે અમને મળવું હોય તો દર ગુરુવારે અમે સંતરામ મંદિર અને અહીંયા કષ્ટભંજન દેવે દર્શન કરવા આવીએ છીએ, તો તમે પણ અહીંયા આવજો દર્શન કરવા માટે. અને નડિયાદ તમને કેવું લાગે છે એ કમેન્ટમાં જરૂરથી કહેજો, અને નડિયાદમાં તમને શું ગમે છે એ પણ જરૂરથી કહેજો. અચ્છા, હા, એ પેલું જે ફોટો છે હનુમાન દાદાનો, મેં એવું સાંભળ્યું કે અસલ ફોટો છે એમ, ચોપડી વાંચે છે ને.
કયો? એવું.
તો ચાલો મિત્રો, હું તમને બતાવું સંતરામ મંદિર અને ધજાના પણ દર્શન કરી લેજો તમે. તો ચાલો અંદર જઈએ હવે. તો જય મહારાજ મિત્રો. તો આ છે અમારો સળંગ 11મો ગુરુવાર, 11મો ગુરુવાર ને. તો હવે અમે દર્શન કરી લીધા છે અને હવે અમે જઈશું નાસ્તા પાણી કરવા, ગાંઠિયા ખાઈશું અમે દર ગુરુવારની જેમ, અને પછી જઈશું અમે રેલવે સ્ટેશનને, પછી ત્યાંથી રિક્ષામાં બેસીને ઘરે જઈશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો, અને દર ગુરુવારની જેમ આ ગુરુવારે પણ જય મહારાજની કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે કંઈ કહેશો મોટા? કંઈ સબસ્ક્રાઈબ કરો. તો મળીએ મિત્રો, જય મહારાજ.